આજે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું ત્યારે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતા અને પગરખાની લારી ચલાવનારના પુત્રએ ધોરણ બાર કોમર્સમાં ડંકો વગાડ્યો. જયદીપ અગ્રવાલે ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટાઇલ અને ચોરાણું ટકા મેળવી સ્કૂલમાં પ્રથમ નંબર મેળવ્યો.
ટ્વેલ્થના શરૂઆતમાં રોજે બે ત્રણ કલાકનું રીડિંગ અને હતું, અને પછી જેવી રીતે એક્ઝામ નજીક આવે તો તેવી રીતે સાત આઠ કલાકનું રોજનું વાંચન હતું મારું, જેથી મને આ ગોલ હાસિલ થયો છે. મારો પાસ થયો તેનો પૂરેપૂરો શ્રેય તો મારા માતા પિતા અને મારા શાળા અને ટ્યુશન જે છે સીએમ ક્લાસીસ, તેના હું શિક્ષકોને આપવા માંગીશ. આગળ જઈને હવે મારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું છે.
ત્યારે દીકરાના સારા પરિણામ વિશે જયદીપના માતા શીતલબેને જણાવ્યું.
સંઘર્ષ એ રાત અને દિવસ મહેનત કરતો તો, ભણતો તો, રાત રાત ભર એને ભણવાનું ચાલુ રાખ્યું અને આજે સારું પરિણામ જાહેર કર્યું. ઘરની આર્થિક પરિસ્થિતિ તો કમજોર છે, પણ છોકરાઓ ભણવામાં હોશિયાર છે, તો અમે પણ એમને પૂરો સપોર્ટ કરીએ છીએ. એના પપ્પાની નાની ચંપલની લારી છે, તો પણ છોકરાને જે પણ ભણવામાં જે પણ લગતી વસ્તુઓ છે એમને લાવીને આપીએ છીએ અમે લોકો. આગળ એને સીએ બનવાની ઈચ્છા છે, તો અમે એ જ ઈચ્છે છે, ભગવાનથી એ જ પ્રાર્થના કરીએ, એ મહેનત કરીને આગળ વધે અને સીએ બને. એનું જે સપનું છે સીએ બનવાનું એ સાકાર થાય.
વડોદરાની ઉત્કર્ષ વિદ્યાલયમાં ભણતા જયદીપ અગ્રવાલના પિતા ભાડાના ઘરમાં રહી અને પગરખાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે અને બાળકોને ભણાવે છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.